આજની વાર્તા, આપણામાં મૂકેલો વિશ્વાસ એને જીવંત રાખો. મિત્રો, આપણને ઘણી વખત આપણામાં વિશ્વાસ મૂકતા હોય છે અને એ વિશ્વાસ માટેનો વિશ્વાસઘાત આપણે કરવો ન જોઈએ. આજની આ વાતને સમજાવવા માટે મારે ભાગવતની ખૂબ જ ઓછી પ્રચલિત વાર્તા મારે કહેવી છે. આપણને સૌને ખબર છે કે પાંડવો જ્યારે ખરેખર રાજસૂય યજ્ઞ કરવાના હતા ત્યારે યુધિષ્ઠિર પોતાના ચારે ભાઈઓને કહે છે કે આપણી પાસે પૈસા નથી અને આપણે પૈસા લેવા માટે કુબેરજી પાસે જવું પડશે. ત્યારે ભીમને પહેલાં એમ કહે છે કે તમે જાઓ અને ખરેખર કુબેરજી પાસેથી પૈસા લાવો અને એમને કહો કે અમારે રાજસૂય યજ્ઞ કરવાનું છે. ભીમ જાય છે. કુબેરજી કહે છે કે હું તમને પૈસા જરૂર આપું, પણ મારા એક પ્રશ્નનો તમારે જવાબ આપવો પડશે અને જો એ જવાબ સાચો હશે તો હું પૈસા આપીશ. ભીમને થયું કે કંઈ વાંધો નહીં, પ્રશ્ન ગમે તેવો પૂછે. એટલે એમણે કીધું કે પૂછો તમે પ્રશ્ન. એટલે કુબેરજીએ પ્રશ્ન પૂછ્યો કે આજે તમે મારી પાસે પૈસા લેવા આવ્યા છો, ખૂબ આનંદમાં છો, ખૂબ તમને એમ થશે કે પૈસા મળશે એટલે તમારું કામ પણ થઈ જશે, પણ મારે તમને પૂછવું છે કે તમે ખરેખર જ્યારે પાછા આપવા આવશો ત્યારે આજે જેટલો આનંદ છે, આજે જેટલી તમને ખૂબ મજા આવે છે, એટલી જ મજાથી કે આનંદથી એ પૈસા તમે મને પાછા આપવા આવશો અને સમયસર આપશો? ત્યારે ભીમ કહે છે એમાં કંઈ વાંધો જ નથી, કે સમયસર જ આપશો એ કે. અને ખરેખર અમે અત્યારે મને જેટલો આનંદ થાય છે લેતી વખતે એટલો જ મને આપતી વખતે પણ આનંદ થવાનો જ છે, એમાં કોઈ પ્રશ્ન જ નથી. ત્યારે કુબેરજી એમ કહે છે કે તમારો જવાબ ખોટો છે અને માટે હું તમને પૈસા નહીં આપું. ભીમ પાછા આવે છે અને એ ભાઈ યુધિષ્ઠિરને કહે છે કે મને પૈસા ન આપ્યા. ત્યારે ફરીવાર એ બીજા ભાઈ અર્જુનને મોકલે છે. અર્જુનને પણ આ જ રીતનો પ્રશ્ન પૂછે છે. અર્જુન પણ એવો જ જવાબ આપે છે. કુબેરજી એને પણ પૈસા આપતા નથી. એ જ રીતે નિકોલ અને સહદેવને પણ મોકલે છે અને એ બધાએ પણ જવાબ એક જ આપ્યો કે અમે જ્યારે પાછા આપવા આવશું ત્યારે ખરેખર અત્યારે જેટલો આનંદ થાય છે એટલો જ આનંદ હશે અને બહુ સારી રીતે સમયસર પૈસા પાછા આપશું. ત્યાર પછી છેલ્લે યુધિષ્ઠિર પોતે જાય છે.
યુધિષ્ઠિરને પણ એ જ પ્રશ્ન પૂછે છે કે તમે અત્યારે લેવા આવ્યા છો ત્યારે આનંદમાં છો, પૈસા મળશે ત્યારે, અને જ્યારે પાછા તમે આપવા આવશો ત્યારે તમે એટલા જ આનંદમાં હશો અને સમયસર પૈસા આપશો? ત્યારે યુધિષ્ઠિર કહે છે કે અત્યારે મને જે આનંદ થાય છે પૈસા લેતી વખતે, કદાચ એ પાછા આપતી વખતે એટલો આનંદ ન પણ થાય, પણ એક વાત ચોક્કસ છે કે આનંદ નહીં થતો હોય તો પણ હું સમયમાં પૈસા આપી દઈશ. ત્યારે કુબેરજીએ કીધું કે તમારો જવાબ સાચો છે અને તમને હું પૈસા આપું છું. મિત્રો, મારે તમને સૌને કહેવું છે કે આ વાર્તા આપણને શું બોધ આપે છે? આ વાર્તા આપણને બોધ આપે છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ પાસે આપણે કોઈ પણ વસ્તુ આપણે ઉછીની લેવા જઈએ છીએ, પૈસા હોય કે વસ્તુ હોય કે ગમે તે, અને ત્યારે એ જે આપે છે અને ત્યારે જેટલો આનંદ થાય છે એટલો આનંદ તમે જ્યારે ખરેખર પાછા જ્યારે આપવા આવો છો ત્યારે તમને આનંદ થતો હોતો નથી. આ માનવ પ્રકૃતિ છે. પણ આ વાર્તા એમ કહે છે કે આપણને આનંદ થાય કે ન થાય, પણ સમયસર આપણે પૈસા આપવા જોઈએ, વસ્તુ પાછી આપણે આપવી જોઈએ. કેટલો ગહન સિદ્ધાંત છે મિત્રો. આપણને સૌને ખબર છે કે આપણને પણ કેટલીક વાર અનુભવ થતો હશે, આપણે પણ કોઈ પાસે કોઈ વખતે માગવા ઉછીના જતા હશું અને આપણને એ જ્યારે આપશે ત્યારે ખૂબ આનંદ થશે, ખૂબ મજા આવશે, આપણો મિત્ર હોય એવો એવો ભાસ થશે આપણને, અને આપણા માટે બહુ મોટો ઉપકાર કર્યો છે એવા પ્રકારનો આનંદ આપણને થતો હશે. પણ જ્યારે પૈસા પાછા આપી છે ત્યારે બે પ્રકારની વાત આવે છે. એક તો પૈસા સમયસર પાછા આપતા નથી, અને બીજી વાત એ છે કે કદાચ સમયસર તમે જો આવો તો તમારા મનમાં લેતી વખતે જેટલો આનંદ હતો એટલો આનંદ હોતો નથી. એમ યુધિષ્ઠિર આ કુબેરજીને જે કહે છે એ વાત સો ટકા સાચી છે. પણ યુધિષ્ઠિરે જે વાત કરીને એ વાત દરેકે સમજવા જેવી છે કે તમને આનંદ થાય કે ન થાય, પણ તમે સમયસર અને જે કંઈ વસ્તુ તમે લીધી છે એ તમારે પાછી આપશો તો જ એ સાચી ભૂમિકા છે. અને સૌએ આ આપણામાં જે વિશ્વાસ મૂકે એ વિચાર એને આપણે જીવંત રાખવો જોઈએ, અને જીવનમાં જો એ રીતે તમે રાખશો તો તમારા સંબંધો પણ વધારે વિકસશે, તમારે પોતાને જે જોઈતું હશે એ પણ તમને મળશે અને તમે ખૂબ સારી રીતે કામ કરશો એમ આ વાર્તા આપણને કહે છે. સૌને ધન્યવાદ.